આ વખતે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે અને તેને લઈને જોરશોરથી તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને ચૌદ કિલોમીટર લાંબી આ રથયાત્રા સરસપુર ખાતે મોસાળમાં રોકાય છે અને અહીંના સ્થાનિક ભક્તોને મહાભોજ અર્પણ કરવામાં આવે છે. પણ તમને એ ખબર છે કે આખરે સરસપુર ભગવાનનું મોસાળ કઈ રીતે બન્યું? તો એકસો ને અડતાલીસ વર્ષ પહેલા બહુ નાના પાયે શરૂ થયેલી રથયાત્રામાં ભગવાનને બળદગાડામાં લઈ જવામાં આવતા હતા, જેમાં સાધુ સંતો ભાગ લેતા હતા. અને તે સમયે સરસપુરમાં રણછોડજીના મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું હતું. બસ એ સમયથી જ સરસપુર ભગવાન જગન્નાથજીનું મોસાળ બની ગયું. હવે સરસપુરની તમામ પોળોના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તોને પ્રેમ ભાવથી જમાડે છે અને ત્યાંના પ્રસાદને લઈને એવું પણ કહેવામાં આવે છે કે ગમે એટલા ભક્તો જમીને જાય પણ ક્યારેય પ્રસાદ ખૂટતો નથી. અને કહેવાય છે કે એક ભાણેજ જમે તેનું પુણ્ય સો બ્રાહ્મણોને જમાડવા બરાબર છે. એટલે સરસપુરની તેર પોળોમાં રથયાત્રામાં આવતા ભક્તજનો, ભજન મંડળી, અખાડા, ખલાસી ભાઈઓ અને ટ્રકના ટેબ્લોમાં સવાર તમામ લોકો સહિત સાધુ સંતો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. અને આટલા ભક્તો જમીને જાય છતાં આટલા વર્ષોમાં ક્યારેય અહીં ભોજન ખૂટ્યું જ નથી.